બકરી બકરી નહીં કહેવાનું, બકરી બેન કહેવાનું. પછી એમ કીધું, બકરી બેન રસ્તામાંથી ઊભા થઈ જાવ તો. પછી ઊભા થઈ ગયા. પછી એને એમ કીધું, શેરડીનું ગાડું જોતું.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? ગુડ મોર્નિંગ, શુભ સવાર. ને આપણે આજે વ્લોગ બહુ મોડો ચાલુ કર્યો છે, 9 વાગી ગયા છે અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કારણ કે છે ને જો ભયુને મજા નહોતી ને તો એને દવા પીવડાવવાની હતી અને સવારમાં કામ હતું, કાંતિને કામે જવાનું, દવા પીતો નહોતો, બહુ રોતો હતો ને હેરાન કરતો હતો. દવા જેવી પાવ ને એ ઉલટી જ કરી નાખે. તો એમાં ને એમાં હતું તો મોડો થઈ ગયો છે બ્લોગ ચાલુ કરવાનો. તો અત્યારમાં આજે દળણું કરવાનું છે, કામ વધારે છે. તો હાલો આજનો બ્લોગ જોઈએ. હાલો મિત્રો, જો આપણે ઘઉં લઈ લીધા અને દળણું કરવાનું છે હજી, કારણ કે કાલે કરવું હતું પણ કાલે ભાઈ મજા નહોતી તો રોયા જ કરતો હતો, તો શું કરવું કયો. અને બાયુને તો ખબર જ હોય, એકલા હાથે કરવાવાળા હોય, ઘરનું કામ બધું કરવાનું, છોકરાઓ રાખવાના, તો 5 મિનિટનો પોતાના માટે ટાઈમ ન રહે. કારણ કે છોકરાને ઘરનું કામ હોય ને એટલે આપણે 5 મિનિટ એમ થાય ને કે બેહવું છે તો એ બેહવાનો ટાઈમ ન રહે. કામ એટલું હોય ઘરનું, અને ઘરનું કામ આંધળું કહેવાય, દેખાય જ નહીં. તમે ગમે એટલું કામ કરો ને તો એ કાંક ને કાંક તો રહી જ જાય એમ. મારે જો દવણું કરવાનું છે તો હાલો આપણે હવે દવણું ને એવું કરી નાખવી. જો દળવાનો મેળ આવશે આજ તો ટાઈમ રહે તો દળી નાખી, નકર કાલે દળવું પડશે. જીનું ઉઠીને બ્રશ કરે છે તો હજી નવડાવીશ, તૈયાર કરીશ, સ્કૂલે મોકલવાની છે. તો હાલો હવે કરી દવણું થાય એટલું તો કરી. જો આમાં જીનુબેન જો ચા રોટલી ખાય છે અને આપણે જો અહીં દવણું કરી છે. નખરાળી જીનુબેન નખરા કરે છે. હાલ નવડાવી દઉં પછી ચા પી લે ગાય ઘા, દેકારો ન કરાય. અમાર જીનું છે ને તૈયાર થઈ ગઈ છે ને અમાર ભયું જોવે ને મારે ઈ મારે ભયુનું જો. હા માર્યું કોઈને જો જીનુને તૈયાર કરી દીધી છે. માર માય એને જો તો જરીક જેવડું પાટું ને એ તો મારે ભયું છે ને ભયું બહુ તોફાની છે. ઉભો રહેતો, ક્યાં ગયો, ક્યાં ગયો? ઉભો રહેતો, ઉભો રહેતો, તું ઉભો રહેતો.
સારું થઈ ગયો નોળિયા. હોલીના વાળ ખેંચીને હજી તો માથું વાળીને નેવરી થઈશું તો વાળ ખેંચ નાખે, વીખી નાખે માથું, એવો છે તોફાની. હાલો તો હવે આપણે એને હુવડાવી દેવી અને હજી દહીણું કરવાનું બાકી છે, હુવડાવી દેવી. આપણે ખાલી ભાગી ગયા છે, તો હવે કામ કરવાનું છે, તો હાલો હવે કરી. હાલો મિત્રો, જો આપણે બપોર થઈ ગયા છે ને જમવા બેસી ગયા. જો આ પાપડ છે ને દાળ છે ને રોટલી છે ને આપણે આ ભયું. શું છે ભયું? પાપડ લઈ લે. જો તો એને ફોન જોવો છે તો એને ડાગલા જોવા દેવા. જો તમારા ભયું ભાઈ જો જો હાજા થઈ ગયા છે મારા ભાઈ. લાગ્યું તો તને કોણ કહે છે ત્યાં ટીંગાયો? ત્યાં લાગ્યું? લ્યો નહીં. નખરાળીનો. હેલો મિત્રો, જો આપણે ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈને ને જીનુને લેવા જવાનું છે, તો હાલો આપણે એને લઈ આવી. ગરમી ઉકળાટ છે, ભયું રમે છે, ભયું થોડું સારી છે તબિયત, વાંધો નથી. ને આપણે જીનુને લેવા જવાની છે, તો હાલો આપણે લઈ આવી. આપણે લસણ લઈ લીધું ને દીદી નાસ્તો કરે છે અહીંયા ને સ્કૂલેથી આવી છે ને તો જીનુ.
હાલો, હું નિશાળેથી ભણીને આવી છું તો હજી ભાત ખાવ.
બપોરે હું નાસ્તો કર્યો હતો?
બપોરે ભાત, સવારે સુખડી.
સવાર સુખડી 11 વાગે, પછી બપોરે ભાત વઘારેલા. બીજું કઈ હતું? શું હતું?
બપોરે ભાત.
પછી ભાગ ખાધો તો કઈ નાસ્તો ડબ્બામાં નાસ્તો નાખ્યો તો કઈ ખાધો
ડબ્બામાં નાસ્તો ભર્યો તે ખાઈ ગઈ.
છે? પછી મને પૈસા દેવાનું જ ભૂલાઈ ગયું તું.
હે હવે તમે દીધા હતા, મને ખબર છે, દફતરમાં પડ્યા હતા.
હતા? કેટલા હતા?
1 રૂપિયા
હતો. મને ભૂલાઈ ગયું, મને કઈ યાદ નથી. નખાણા કે નથી નખાણા. મેં જીનુનો પૈસા છે શું લીધું તો?
તો એ દીધું તું.
હાલો મિત્રો, જો આપણે વાગી ગયા છે 8 અને બેસી ગયા જમવા. તો જમવામાં તો પાપડ છે ને આ ભાત ને આ દાળ ભાત બનાવ્યા છે.
દાળ તો જો ટેસ્ટી, આમ ખાવાનું મન થઈ જાય એવું છે.
તો દાળ ભાત બનાવ્યા છે કારણ કે ભાઈઓને મજા નહોતી તો એ દાળ ભાત થોડાક ખાઈ લે એટલે દાળ ભાત બનાવ્યા છે. તો અત્યારે તો સારું છે, વાંધો નથી.
હે ભાઈ.
દવા પી લીધી હતી ને તો હજી વાંધો નથી. નહીં ભાઈ, દાળ ભાત ખાવા તારે?
તારે બધા જમવા.
તો હાલો બધા જમવા.
જમવા. એક બકરી બેન હતી, એના બે બચ્ચા હતા. એનું ઘર હતું તે એમ બોલતા હતા, ઘર ઘર નથી તો મારે શું કરવું, એનું સામાન લેવાના હતા. તો એ છે ને રસ્તામાં જઈને બેસી ગયા. પછી શેરડીના ગાડા વાળા આવ્યા તો એમ કીધું કે બકરી બકરી રસ્તામાંથી ઊભી થઈ જાતો. તો એમ કીધું બકરી બકરી નહીં કહેવાનું, બકરી બેન કહેવાનું. પછી એમ કીધું બકરી બેન રસ્તામાંથી ઊભા થઈ જાવ તો પછી ઊભા થઈ ગયા. પછી એને એમ કીધું શેરડીનું ગાડું જોતું છે કે હા, તો દઈ દીધું. પછી ગોળના ગાડા વાળું આવ્યું, પાછી બકરી બેન બે ગયા રસ્તામાં. પછી ગોળનું ગાડું વાળું આવ્યું અને પછી એમ કીધું બકરી બકરી ઊભી થઈ જતો રસ્તામાંથી. એમ કીધું બકરી બકરી નહીં કહેવાનું, બકરી બેન કહેવાનું. પછી બકરી બકરી બેન, બકરી બેન રસ્તામાંથી ઊભા થઈ જાવ તો થઈ ગઈ. પછી છે ને
પછી ગોળનું ગાડું ન્યા મૂકી દીધું ઝાડવા નીચે.
હા.
નહીં, એમ જ હોય ને.
પછી ઘર બનાવ્યું.
ઘર નહીં.
પછી જો આમાં
પછી ટોપરાન ગાડા વાળું આવ્યું, ટોપરાન
જો ચાલુ છે.
ગાડા વાળું આવ્યું ને પછી પાછા બે ગયા રસ્તામાં. પછી ટોપરાન ગાડા વાળું આવ્યું, પછી
એવું એક ચાલુ.
મેં કીધું પૂરી થઈ ગઈ.
એમ કીધું બકરી બકરી, પછી બકરી બકરી ઊભી થઈ, બકરી બકરી ઊભી થઈ જતો રસ્તામાંથી ને એમ કીધું બકરી બકરી નહીં કહેવાનું, બકરી બેન કહેવાનું.
હવે તો ચાલુ તો વિચારવાનું હતું હજુ તો.
પછી બકરી બેન રસ્તામાંથી ઊભા થઈ જાવ તો પછી એમ કીધું
હવે ઘડીક ખમી જાવ પાછો હમણાં.
અમારે જો આ ભૂખા થયા છે ને નાના છોકરા આમ ગળે જો નાસ્તો કરે છે અત્યારે.
આ બધોય ભાત ખાય છે, રોટલા નથી ખાતા.
કોણ, તાર પપ્પા ને ભાગ ખાઈ જાય છે જો. કેમ કે આ દાળ ભાત બનાવ્યા હતા ને તો રોટલી નથી બનાવી, તો થોડાક દાળ ભાત ખાધા હતા તો ભૂખા થયા છે.
એવા ગોલા છે, એવા ગોલા છે, બધોય ભાત ખાઈ જાય,
ચાલુ છે નહીં? શું છે?
રોટલા નો ખાય.
સીનું કંઈક કે છે ને જવાબ આપો ને.
એવા છે ને બોલાવ. શાક બધું ખાઈ જાવ છે, રોટલા નથી ખાતા.
જીનુનો કા જીનુ? જીનુનો ભાગ છે, મમ્મી નથી ખાતા.
એક રોટલો પૂરો કરી જાઉં છું હું.
આપણે ભયુભાઈ જો હજી હુતા નથી.
તોડી.
જો આ કાલે છે ને ભાગવાળો આવ્યો હતો ને નાસ્તા વાળો, મેં નાસ્તો લીધો છે ને, તો હજી પડીકા તોડ્યા જ નથી. એ તોડેલું છે, એ તોડ. જો આપણે ભયુને છે ને આપણે બામ લગાવી દેવી છે એટલે એ હુઈ જાય. નહીં હુઈ જવું છે ને?
હા.
તમને શરદી થઈ ગઈ છે ને બહુ, અત્યારે બામ લગાવી દઉં ને હુઈ જાય. નહીં ભાઈ, બામ લગાવી દે મારા દીકરાને, કેમ કે પગના તળિયે બામ લગાવી ને તો સારું એમ, શરદી ઓલું ઓછી થઈ જાય એમ. નહીં ભાઈ, નહીં માથે લગાવી દઉં થોડી, બસ. હવે મૂકી દેવાની છે ડબ્બી. ના ના, હાલો તો હાલો આપણે હવે ભયુને હુવડાવી દઈએ. આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. આવજો કહી દે ભયું.